અંદાડા ગડખોલની ધી જ્ઞાનદીપ અનુપકુંવરબા હાઈસ્કૂલમાં 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ. શ્રી અંદાડા કેળવણી મંડળ અંદાડા સંચાલિત the જ્ઞાનદીપ અનુપકુંવરબા હાઈસ્કૂલ, અંદાડા ગડખોલની શાળામાં 75માં પ્રજાસત્તાક દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. શાળાની અનોખી પ્રણાલિકા મુજબ એચએસસી માર્ચ 2023માં શાળા કક્ષાએ પ્રથમ આવનાર કુમારી ભટ્ટ નિધિ પરેશકુમારના હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. તેમણે પ્રાસંગિક ઉદ્બોધનમાં આગામી માર્ચ 2024માં પરીક્ષા આપનાર એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓને જીવનમાં લક્ષ્ય નક્કી કરવું જોઈએ અને ત્યાં સુધી પહોંચવા સખત મહેનત કરવી જોઈએ તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે અંદાડા કેળવણી મંડળ અંદાડાના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, નિવૃત્ત શિક્ષકો, વાલીઓ, અંદાડા ગડખોલના પ્રતિષ્ઠિત નાગરિકો, ગ્રામજનો તથા નામી અનામી મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય જયેશચંદ્ર જે પટેલના માર્ગદર્શન હેઠળ જ્ઞાનદીપ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા શિશુ 1થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ દેશપ્રેમ ભાવથી આધારિત એકથી ચડિયાતી એક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. વિવિધતામાં એકતાનો સંદેશો રજૂ કર્યો હતો. ધ્વજવંદન વિધિ કાર્યક્રમનું સંચાલન પીટીના શિક્ષક જયેન્દ્રભાઈ વસાવાએ કર્યું હતું અને સમગ્ર કાર્યક્રમની ઉદ્ઘોષક તરીકેની કામગીરી ભાવનાબેન મોદીએ કરી હતી. આમ આ કાર્યક્રમ શાળાના તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ભાઈઓ બહેનોના સહયોગથી સંપન્ન થયો હતો.
એનાથી એ મારાથી પરિચિત છે. આજે એવોર્ડ પુરસ્કાર મને મળ્યો છે અને મને અહીંયા જ્ઞાનદીપ શાળાની અંદર બોલાવીને મારું સન્માન કરવામાં આવ્યું છે, તે બદલ સમગ્ર પરિવાર, શાળા મંડળ, સમગ્ર બાળકો અને